મહિન્દ્રા 295 super turbo, સરપંચ મોડલ. આખું જનરલ બનાવેલ ટ્રેક્ટર છે. એન્જિન આખું જનરલ બનાવેલ છે, હજી રાઉસ કરવાનું પણ બાકી છે, બરાબર. ગેર ઠાઠું હાઇડ્રોલિકમાં એક રૂપિયાનો ખર્ચો નથી, ઠાઠામાં અવાજ નથી. 50% ટાયર છે, મોટા ટાયર 45-50% જેવા છે. આગળના 60-70% જેવા ટાયર છે એમઆરએફના. ચારે ટાયર આખા, વાયરિંગ બધું ચાલુ કમ્પ્લીટ. હોર્ન પણ ચાલુ છે, બરાબર. હેડલાઇટો નવી, ઇન્ડિકેટર નવા, પંખા પણ નવા નાખેલ છે. ક્યાંય પણ હડાનો ડાઘ જોવા નહીં મળે આખા ટ્રેક્ટરમાં. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. કંપનીના ઓરિજિનલ પંખા નાખ્યા છે. હાઇડ્રોલિક ઈશારે કામ આપશે, તમે જોઈ શકો છો, ઈશારો જ કરું છું. હાઇડ્રોલિક સેન્સર પણ ચાલુ છે કમ્પ્લીટ, પીટીઓ કમ્પ્લીટ ચાલુ, ડબલ પીટીઓ આવશે 540 ને 1000. અને કોઈ જાતનો અવાજ ઘોંઘાટ કાંઈ નહીં હો ભાઈ, એકદમ સાયલેન્ટ. ઓરિજિનલ અવાજ.
એન્જિન ઓઇલ નવું. કેમ જાય? પકડ તો. તમારો હાથ કાળો ન થાય, એકદમ નવું એન્જિન ઓઇલ છે. લાઇટો ચાલુ આગળ. તમે જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગામ પ્રોપર અમરેલી. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો.